ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ભારે ધૂમધામપૂર્વક ઉજવાઈ રહી છે. વલસાડ જિલ્લાના ઉમરગામ પાલિકા વિસ્તારના વોર્ડ નંબર 6માં બાબા સાહેબ આંબેડકરની નવી મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ભારતીય બંધારણ ઘડવૈયા એવા બાબા સાહેબને યાદ કરતા આજે મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. ઉમરગામ પાલિકાના કોર્પોરેટરો સહિત શહેર ભાજપના હોદ્દેદારોએ હાજરી આપી હતી. ઉમરગામ પાલિકા વિસ્તારના વોર્ડ નંબર 6માં અગાઉ બાબા સાહેબની નાની પ્રતિમા હતી, જે હવે ભારતીય સંવિધાનના પુસ્તકવાળી નવી પ્રતિમા મૂકવામાં આવી હતી. આજે ભેગા થયેલી જનમેદનીએ બાબા સાહેબ અમર રહોના નારા લગાવી એમને યાદ કર્યા હતા, તો આવેલા મહેમાનો, આગેવાનોએ બાબા સાહેબની પ્રતિમામાં ફૂલહાર ચડાવી નમન કર્યા હતા.
આજે આપણા દેશના ભારત રત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સૌપ્રથમ તો હું ઉમરગામના સૌ વાસીઓને શુભેચ્છા પાઠવું છું અને એમના ચરણોમાં ભાવાંજલિ અર્પણ કરું છું. અને આજે આ ખુશીનો દિવસ છે કે આજે આપણી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું પ્રગતિનગર ખાતે અનાવરણ થયું છે. આજે બાબા સાહેબ આંબેડકર આપના ભારતના ભારત રત્ન અને બંધારણ ઘડવૈયા, જેમના લીધે આપણું આજે જે દેશ છે એ દેશ ધબકતું રહ્યું છે, જેમના લીધે આપણે આજે વ્યવસ્થિત રીતે આપે છે. અસ્તુ, જય ભીમ, ભારત માતા કી જય.
आज जहां पूरे देश में 14 अप्रैल संविधान निर्माता परम पूज्य डॉक्टर भीमराव अंबेडकर का बड़े धूमधाम से जयंती मनाई जा रही है, उसी के उपलक्ष्य में उमरगांव नगर पालिका के तहत वार्ड नंबर 6 प्रगति नगर में बाबा साहब भीमराव अंबेडकर का नई मूर्ति का अनावरण किया गया है। बड़ी खुशी के साथ हम सबको बताना पड़ रहा है, उमरगांव नगर पालिका के सारे प्रमुख सहित सारे नगर सेवक, उमरगांव शहर भारतीय जनता पार्टी के सारे संगठन के पदाधिकारियों लोग, सब लोग मिल के जिस ढंग से बाबा साहब अंबेडकर का मूर्ति का अनावरण किया गया है, मैं गांधीवाड़ी की तरफ से, वार्ड नंबर 6 की तरफ से सबका आभार व्यक्त करता हूँ। जय।